ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ જે સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. શ્રી ગણેશજી પાસેથી આ દસ વાતો જીવનમાં સફળતા અને સુખ શાંતિ મેળવવા સાંભળો. ભગવાન ગણેશની સ્થાપના કરવાથી સુખ અને શાંતિ રહે છે. ભગવાન ગણેશ પાસેથી શીખો આ દસ વાતો, જીવનની તમામ સમસ્યા દૂર થશે. ઘરમાં ભગવાન ગણેશની સ્થાપના કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. દસ દિવસ સુધી ભગવાન ગણેશની ધામધૂમથી પૂજા કરવામાં આવે છે. દસ દિવસ પછી તેમનું વિસર્જન કરવામાં આવે છે, ત્યારે ભગવાન ગણેશ બધી નકારાત્મકતા સાથે લઈને જાય છે. ભગવાન ગણેશ શીખવેલી બાબતોનું અનુસાર જીવન જીવવાથી તમામ વિઘ્ન દૂર થાય છે. આવો ગણેશ ઉત્સવમાં જાણીએ ભગવાન ગણેશના પરિવાર, સંબંધો, ભોજન, શસ્ત્રો, વાહન વિશે, જેનું અનુસરણ કરવાથી તમામ સમસ્યા આપમેળે દૂર થઈ જશે. પરિવાર સાથે હોય તો તમામ દુઃખ દૂર થાય છે. સર્વ દેવતાઓમાં ભગવાન ગણેશજીનું કુટુંબ સામૂહિક છે. માતા, પિતા શિવ પાર્વતી, ભાઈ કાર્તિકેય, પત્નીઓ રિદ્ધિ સિદ્ધિ અને બે પુત્રો યોગ શ્રેમ. જે પરિવારમાં એકતા હોય ત્યાં ભગવાન ગણેશનો વાસ રહે છે. કોઈ મતભેદ કે મન પણ ભેદ થતો નથી. જો પરિવાર સાથે હોય તો વ્યક્તિ તેને મોટી સમસ્યાઓનો સામનો કરી શકે છે. કમાણીમાંથી બચત પણ જરૂરી છે. ભગવાન ગણપતિના બે પુત્રો છે, યોગ એટલે કે લાભ અને શ્રેમ એટલે શુભ, જે જીવન માટે ખૂબ જ જરૂરી છે. ભગવાન ગણેશના બંને પુત્રો બોધ આપે છે કે કમાણીમાંથી અમુક ભાગ બચાવવો જોઈએ. યોગ નફો કમાણીનો દેવ છે અને શ્રેમ શુભ બચતનો દેવ છે. મહેનતથી અને પ્રમાણિકતા પ્રમાણે કમાણી કરો અને તેમાંથી બચત કરો. સફળતા અને સમૃદ્ધિ એકબીજાના પૂરક છે. ભગવાન ગણેશને બે પત્નીઓ છે, રિદ્ધિ એટલે કે સમૃદ્ધિ અને સિદ્ધિ એટલે સફળતા. જો તમારે સફળતા મહેનત અને પ્રમાણિકતા પર આધારિત છે તો નિશ્ચિતપણે સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે, જે એકબીજાના પૂરક છે, અલગ રહી શકતા નથી. જો તમે સફળતા મેળવવા પ્રયાસ કરો છો તો તેની તેની સાથે સમૃદ્ધિ પણ આવે છે.
સંતોષ જરૂર છે. વધુ ઈચ્છાઓ ના રાખવી જોઈએ. માતા સંતોષી ભગવાન ગણપતિના પુત્રી છે. જો પરિવારમાં સુખ શાંતિ હોય તો પરિવારના સભ્યોમાં સંતોષની લાગણી હોવી જરૂરી છે. વધુ પડતી ઈચ્છાઓના કારણે પરિવારમાં વિવાદ ઊભા થાય છે. પરિવારમાં એક પણ વ્યક્તિ સંતુષ્ટ ના હોય તો વિવાદ થાય. જ્યાં વિવાદ હોય ત્યાં ભગવાન ગણેશનો વાસ થતો નથી. સંતુષ્ટિ ના હોય તો ક્યારેય સુખ અને શાંતિ પ્રાપ્ત થતી નથી. અંકુશ જરૂરી છે. ભગવાન ગણેશનું શસ્ત્ર અંકુશ છે. આ જ અંકુશથી મહાવત હાથીને નિયંત્રિત કરે છે. અંકુશનો અર્થ અટકાવવું, નિયંત્રિત કરવું છે. જો મનુષ્યનું મન, ઈચ્છાઓ અને પરિવાર અનિયંત્રિત હશે તો વિવાદ થશે, અશાંતિ વધશે. વિવાદો હોય ત્યાં ભગવાન ગણેશનો વાસ હોતો નથી. સૌથી પહેલાં મન પર અંકુશ હોવો જરૂરી છે, જેથી બધું જ નિયંત્રણમાં રહેશે. કોતરવું ના જોઈએ. ગણેશજી ઉંદર પર સવારી કરે છે. જેમ ઉંદર સારા કપડાં કોતરીને ખરાબ કરે છે, તેવી જ રીતે કૃતક સારા વિચાર, શબ્દોને બગાડી મૂકે છે. સારી બાબતોમાં તર્ક વિતર્ક કરવો જરૂરી છે, પરંતુ કૃતકથી હંમેશા નુકસાન થાય છે. જ્યાં બુદ્ધિ, તર્ક વિતર્ક થતા હોય છે ત્યાં જ ભગવાન ગણેશનો વાસ રહે છે. મોદક અને દુર્વા જરૂર છે. ગણપતિના બે પ્રિય ખોરાક મોદક અને દુર્વા છે. મોદક મીઠાઈ અને દુર્વા કડવો સ્વાદ ધરાવે છે, જે સ્વસ્થ આરોગ્ય સંકેત આપે છે. મોદકમાં ઘી હોવાથી શરીરની શક્તિ આપે છે અને દુર્વા તેને પચાવવાની શક્તિ આપે છે. આયુર્વેદમાં દુર્વા સ્વસ્થ પેટ માટે ગુણકારી માનવામાં આવે છે. વિચારોમાં સંવેદનશીલતા જરૂરી છે. ભગવાન ગણેશ બુદ્ધિના દેવતા છે. ભગવાન શિવ ગણપતિજીનું મસ્તક કાપીને હાથીનું માથું જોડ્યું ત્યારે દેવતાઓ તરફથી બુદ્ધિના દેવતા હોવાનું વરદાન આપવામાં આવ્યું હતું. હૃદયથી લીધેલી નિર્ણય દૂરદેશી હોતા નથી. આ કારણોસર વિચારોમાં સંવેદનશીલતા અને નિર્ણયોમાં કઠોરતા જરૂરી છે.
સુંદરતા વિચારોમાં છે. ભગવાન શિવે હાથીનું માથું બાળ ગણેશના ધડ સાથે જોડી દીધું હતું. ત્યારથી ગણેશજીએ જીવિત થઈને સૌપ્રથમ ભગવાન શિવને પ્રણામ કરીને પોતાની જીદ માટે માફી માંગી. હાથીના મસ્તકવાળા બાળકનું આટલું સારું વર્તન જોઈને તમામ દેવી દેવતાઓનો દૃષ્ટિકોણ બદલાઈ ગયો. જેથી સુંદરતા ચહેરામાં નહીં પરંતુ વિચાર અને વર્તનમાં છે. ફરજ પૂર્ણ કરવી જરૂરી છે. ભગવાન પરશુરામ તેમના ગુરુ ભગવાન શિવના દર્શન માટે કૈલાસ ગયા. ભગવાન શિવ તપસ્યામાં હતા, જેથી ભગવાન ગણેશે પરશુરામજીને રોક્યા. બંને વચ્ચે વિવાદ થયો. પરશુરામે ભગવાન ગણેશ પર પ્રહાર કર્યો, એક દાંત તૂટી ગયો. તેમ છતાં ગણેશજીએ પરશુરામજીને જવા દીધા ન હતા. મનુષ્ય શક્તિશાળીના પ્રભાવને કારણે ફરજો સાથે સમાધાન કરે છે. ક્યારેક ફરજો અને જવાબદારીઓથી દૂર ન થવું જોઈએ. બોલીએ શ્રી ગણપતિજીની જય. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.